હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે એક નવી જ રેસીપી બનાવીશું અને એમાં છે સાઉથ ઇન્ડિયન, ચાઇનીઝ અને એકદમ કાઠિયાવાડી ટેસ્ટ મળી રહે એવા વડા બનાવી લઈશું ને માત્ર એક જ બેટરની અંદરથી આ બધી ત્રણે ત્રણ રેસીપી આપણે બનાવીશું. તો વિડીયોને અંત સુધી જોજો, ગમે તો શેર કરતા રહેજો અને ચેનલ પર આવ્યા હોય નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો બિલકુલ ઘરમાં જ રહેલા ઇન્ગ્રીડિયન્ટ્સથી બની જાય એવી ઝટપટ બનતી ત્રણ રેસીપી ચાલો જોઈ લઈએ. તો અહીંયા કેબીજ લીધેલી છે, 250 ગ્રામ કેબીજને આ રીતે આપણે બારીક ખમણીથી ખમણી દઈશું અને ત્યાર પછી ખમણાઈ જાય ત્યાર પછી થોડું આપણે નમક પણ એડ કરી દઈશું. નમક એડ કરીને એકદમ સરસ મિક્સ કરી લઈશું. થોડું એવું મિક્સ થઈ જાય ત્યાર પછી 10એક મિનિટ આને સાઈડ પર રહેવા દઈશું, જેથી કરીને આ કેબેજની અંદરથી બધું જ પાણી છૂટું પડી જશે. આ રીતે હાથથી થોડું પ્રેસ કરશો એટલે પાણી બધું નીકળી જશે. ત્યાર પછી આપણે જેવી આપણે કોબી જોઈએ એવી કોબી આપણે મળી જશે. તો આ રીતે બધું જ પાણી આપણે કાઢી દઈશું. ત્યાર પછી આપણે એક બટેટું લીધેલું છે, એને પણ ખમણી લીધું છે ને એનું પણ આ જ રીતે પાણી કાઢેલું છે. બટેટું, કોબી એન્ડ કેપ્સિકમ, લીલા ફ્રેશ ધાણા એડ કરી દઈશું. સ્પાઇસી જે મરચી આવે છે, 3 નંગ મરચીને આ રીતે કટ કરીને એડ કરેલી છે. જે ચટણીનું જાર આવે છે એની અંદર આપણે આ અડધી વાટકી પૌવા લીધેલા છે, ચોખાના જાડા પૌવા, અને આ 2 વાટકી ભરીને રવો લીધો છે અને 1 વાટકી બેસન. બધું થોડું એવું અધકચરું આપણે મિક્સ કરી દઈશું. આ રીતે થોડું એવું દરદરું રાખીશું અને બધું આની અંદર એડ કરી દઈશું. 1 વાટકી આપણે દહીં લીધેલું છે, મીડિયમ ખાટું, ટેસ્ટ અકોર્ડિંગ નમક એડ કરી દઈશું. ચીલી ફ્લેક્સ એ પણ 1 ચમચી. થોડું એવું હવે આને આપણે મિક્સ કરી દઈશું. બધું બરાબર મિક્સ થાય ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે જે આ પાણી છે એ આપણે કેબેજની અંદરથી પાણી જે બહાર કાઢેલું હતું એ પાણી આની અંદર એડ કરી દઈશું ને થોડું એવું આને મિક્સ કરી દઈશું. ઢાંકીને આને 10 મિનિટ આપણે રહેવા દઈશું. 10 મિનિટ બાદ લીમડાના કડી પત્તાના જે પત્તા હોય છે એ 8થી 10 નંગ લઈને બારીક બારીક આ રીતે આમાં એડ કર્યા છે. થોડો એવો ઈનો એડ કર્યો છે ને થોડી હળદર, લીંબુના ડ્રોપ્સ એડ કરીને એક્ટિવેટ કરી લઈશું અને બધું આપણે બરાબર મિક્સ કરી દઈશું.
હવે આ બેટર બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી થોડું એવું પાણી, અડધો કપ આમાં પાણી એડ કરી દઈશું ને સરસ પાછું ઇવનલી આને મિક્સ કરી દઈશું. બેટર આટલું થિકનેસમાં રહેશે. એક પેન લઈ લઈશું, નોનસ્ટિકી પેનની અંદર સફેદ તલ અને લીમડાના પત્તા આ રીતે કટ કરીને એડ કર્યા છે. ઉપરથી બેટર એડ કરી દઈશું ને એકદમ રાઉન્ડ શેપ આપી દઈશું, થોડું થિકનેસમાં રાખી દઈશું ને ત્યાર પછી આ રીતે ઢાંકીને મીડિયમથી લો ફ્લેમ પર આને 3થી 4 મિનિટ આમ જ આને રહેવા દઈશું. થોડો એવો કલર ચેન્જ થાય ને આ રીતે થોડું નીચેથી એકદમ પલટી શકે એવું થાય ત્યાર પછી આપણે એને પલટાવી લઈશું. પલટાવીને પાછું એને ઢાંકીને 3થી 4 મિનિટ મીડિયમથી લો ફ્લેમ પર આને થવા દઈશું. એકદમ હેલ્ધી નાસ્તો બનીને તૈયાર થાય છે. આવી રીતે પકવતા પકવતા લગભગ 7થી 8 મિનિટનો ટાઈમ લાગે છે મીડિયમથી લો ફ્લેમની વચ્ચે. એકદમ સરસ હેલ્ધી નાસ્તો બનીને તૈયાર થાય છે અને આલુ ને કોબીમાંથી બની જાય છે. તો એકદમ સાઉથ ઇન્ડિયન રેસીપી નવો નાસ્તો રેડી છે. ખૂબ જ સરસ ટેસ્ટફુલમાં બને છે અને એકદમ હેલ્ધી હોય છે. એ જ રીતે આપણે આ જ બેટરની અંદરથી બીજો પણ નાસ્તો બનાવી દઈશું. અહીંયા ચોખાનો લોટ એક વાટકી એડ કર્યો છે. ચોખાનો લોટ એટલા માટે એડ કર્યો છે કે બેટરને આપણે થોડું થિકનેસ બનાવીશું. ત્યાર પછી થોડું એવું આપણે રેડ મરચું પણ એડ કરી દઈશું, મતલબ રેડ મરચાંનો જે પાવડર આવે છે એ એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું એકદમ સરસ. અને ત્યાર પછી તેલ પણ બીજી બાજુ ગરમ છે, તો ગરમ ગરમ તેલની અંદર આપણે આના વડા પાડી લઈશું. તો બીજી બાજુ આપણું તેલ પણ એકદમ સરસ રીતે ગરમ છે અને ગરમ ગરમ તેલની અંદર એકદમ નાના નાના વડા પાડી લઈશું. તો એક જ બેટરમાંથી બનતી ત્રણ રેસીપી, મતલબ સાઉથ સ્ટાઇલ પણ આપણે આગળ ડીશ બનાવી અને હવે આ જે ડીશ બને છે એકદમ ગુજરાતી વેજ વડા બની રહ્યા છે. તો બીજી ડીશ આ પણ અને હજુ પણ એકદમ મસ્ત રેસીપી લાસ્ટ ડીશ આપણે બનાવીશું. તો વિડીયો અંત સુધી જોજો, ગમે તો શેર કરતા રહેજો. તો આને આપણે એકદમ સરસ નિતારી અને આવી રીતે કાઢી લઈશું અને ત્યાર પછી આ જ તેલની અંદર એ જ બેટરમાંથી આપણે બીજા પણ વડા પાડી લઈશું. અને હવે આપણી જે ડીશ બાકી છે તો એ ડીશ આપણે ચાઇનીઝ બનાવીશું, કારણ કે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ પણ આપણે બનાવી અને એકદમ ગુજરાતી કાઠિયાવાડી વડા પણ આપણે વેજ વડા પણ બનાવી દીધા અને હવે એ જ બેટરમાંથી આપણે ચાઇનીઝ ડીશ બનાવીશું. એકદમ નવો જ અંદાજ અને નવો જ ટેસ્ટ, ખૂબ જ સરસ ટેસ્ટફુલ એવી આ ડીશ બને છે અને તમને બધાને ચોક્કસથી ભાવશે. તો આ રીતે આ વડાને આપણે કાઢી લઈશું. ત્યાર પછી એક પેનમાં એક ચમચી આપણે તેલ મૂકી દઈશું. એક ઓનિયનને આ રીતે કટ કરેલો એને પણ થોડો એવો જ આપણે સાતળી લઈશું.
થોડો સતળાય ત્યાર પછી 15થી 20 ગાર્લિકની જે કળી આવે છે સૂકી, એને આ રીતે કટ કરેલી એડ કરી દઈશું. અહીંયા તમે જે લીલું લસણ આવે છે એ પણ એડ કરી શકો. થોડું એવું કેપ્સિકમ આ રીતે ચકોરમાં કાપેલું એ પણ એડ કરી દઈશું. થોડું ચલાવી દઈશું. અહીંયા પણ કઢી પત્તા મેં એડ કર્યા છે. કઢી પત્તાને બારીક મેં કટ કરેલા છે. સોયા સોસ એ પણ આપણે 1 ચમચી એડ કરી દઈશું ને ચીલી સોસ એ પણ આપણે 1 ચમચી એડ કરી દઈશું. બરાબર આપણે મિક્સ કરી દઈશું. ટામેટા કેચઅપ એ 1.5 ચમચી એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. ઓરેગેનો પણ અહીંયા 1 ચમચી એડ કર્યો છે. એડ કર્યા પછી થોડું એવું સાતળવાનું છે. થોડું સતળાય ત્યાર પછી આપણે જે વડા બનાવ્યા એ વડા આની અંદર એડ કરી દઈશું. મતલબ વેજ ડીશમાંથી આપણે ટ્રિપલ ડીશ એટલે કે સાઉથ ઇન્ડિયન ટેસ્ટ પણ આપણે લીધો અને ગુજરાતી ટેસ્ટ પણ લીધો અને ચાઇનીઝ ટેસ્ટ, તો ટ્રિપલ એવી આપણે ડીશ બનાવી છે. સ્પાઇસી થોડી મરચી, ગ્રીન મરચીને આ રીતે ઊભી કટ કરીને એડ કરી દઈશું અને એકદમ સરસ આને 5થી 7 મિનિટ માટે આ જ રીતે આપણે થવા દઈશું. થોડી એવી આપણે જે ખીરું આવે છે, કાકડી આવે છે, એને એકદમ ઊભી કટ કરેલી એ પણ આની અંદર એડ કરી દઈશું અને એકદમ ડ્રાય થાય ત્યાં સુધી 5થી 7 મિનિટ એકદમ લો ફ્લેમ પર આને થવા દઈશું. તો તૈયાર છે આપણી 3 ડીશ. તો ફ્રેન્ડ્સ, ફરી પાછા મળતા રહીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.